નમસ્કાર મિત્રો, આજે 5 એપ્રિલ અને 2024ને શુક્રવારના ગોંડલ માર્કેટના બજાર ભાવ. ડેલી ગોંડલ માર્કેટના બજાર ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, પાછળ બેલ આઇકન પ્રેસ કરી લેજો, કારણ કે જ્યારે અમે વિડીયો અપલોડ કરીએ ત્યારે અમે નટકો અથવા ભાવની માહિતી મળી જાય. આજના ભાવ વિશે જોઈએ. કપાસ 900 રૂપિયાથી 1551 રૂપિયા, ઘઉં લોકવન 450 રૂપિયાથી 500 રૂપિયા, ઘઉં ટુકડા 500 રૂપિયાથી 695 રૂપિયા, મગફળી ઝીણી 850 રૂપિયાથી 1351 રૂપિયા, મગફળી જાડી 800 રૂપિયાથી 1322 રૂપિયા, સિંગફાડા 900 રૂપિયાથી 1600 રૂપિયા, એરંડા 850 રૂપિયાથી 1164 રૂપિયા, તલ 2150 રૂપિયાથી 2590 રૂપિયા, જીરું 3650 રૂપિયાથી 4850 રૂપિયા, ઈસબગુલ 1500 રૂપિયાથી 1780 રૂપિયા, કલંજી 1500 રૂપિયાથી 3540 રૂપિયા, વરિયાળી 950 રૂપિયાથી 1310 રૂપિયા, ધાણા 900 રૂપિયાથી 2150 રૂપિયા, ધાણી 1000 રૂપિયાથી 2950 રૂપિયા, મરચાં સૂકા 700 રૂપિયાથી 3100 રૂપિયા, મરચાં સૂકા પટો 650 રૂપિયાથી 6400 રૂપિયા, લસણ 840 રૂપિયાથી 2900 રૂપિયા, ડુંગળી લાલ 80 રૂપિયાથી 320 રૂપિયા, ડુંગળી સફેદ 210 રૂપિયાથી 245 રૂપિયા, બાજરી 370 રૂપિયાથી 475 રૂપિયા, જુવાર 580 રૂપિયાથી 865 રૂપિયા, મગ 1575 રૂપિયાથી 2000 રૂપિયા, ચણા 1000 રૂપિયાથી 1135 રૂપિયા, વાલ 491 રૂપિયાથી 1631 રૂપિયા, અડદ 1590 રૂપિયાથી 1590 રૂપિયા, ચોળા 380 રૂપિયાથી 695 રૂપિયા, તુવેર 1170 રૂપિયાથી 2200 રૂપિયા, સોયાબીન 875 રૂપિયાથી 900 રૂપિયા, રાયડો 790 રૂપિયાથી 965 રૂપિયા, રાઈ 920 રૂપિયાથી 1186 રૂપિયા, મેથી 621 રૂપિયાથી 1195 રૂપિયા, ગોગળી 670 રૂપિયાથી 1281 રૂપિયા, કાંગ 1170 રૂપિયાથી 1215 રૂપિયા, વટાણા 975 રૂપિયાથી 1521 રૂપિયા, ચણા સફેદ 1150 રૂપિયાથી 2200 રૂપિયા.